હલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે આજે છે પાટણ વાવ, જે કહેવાય સિદ્ધપુર પાટણ, અને ત્યાં સોલંકી રાજાનો વંશજ જે રાજ કરતો હતો અને એને એક મહત્ત્વની ભૂમિકા એટલે કે એક રાણીની વાવ, રાણકી વાવ બનાવી હતી.
1022 2023.
તો આપણે જોઈએ એના 11-16મી સદીમાં એનું જે સ્થાપના કરી હતી અને 1958માં કહેવામાં આવે છે કે એના જે મળી અને એને કમ્પ્લીટ કરી અને આપણે હવે એનો આજ નજારો જોવા જઈએ છીએ. આજે એની ખૂબ ખૂબસૂરતી જોવા જઈએ છે. તમે જોઈ શકો કે બગીચો, ગાર્ડન કેવું મસ્ત બનાવેલું છે અને આખા પાટણમાં જે ઉનાળો છે પણ અહીંયા આવીએ તો એમ થાય કે સરસ મજાનું વાતાવરણ છે. તો હવે આપણે જોઈએ રાણકી વાવ. તો આ રાણકી વાવ છે અને 7 માળ ઊંડી છે.
પાટણ જિલ્લામાં
તો ધ્યાનથી જોજો બધા અને વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આપણે નીચે ઉતરીએ છીએ અને અમુક જગ્યાએ જવાની મનાઈ પણ છે. તો જોઈએ હવે આપણે કેટલું જોઈ શકીએ અને કવર કરી શકીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.
બગીચો છે મોટો.
તો અમારા સાથી મિત્રો અહીંયા રીલ પણ બનાવવા માંડ્યા છે. સરસ મજાનો આ પ્રવીણ છે અને હિતુભા છે. તો જોઈએ હવે એની રીલ પણ જોશું અને રાણકી વાવ પણ જોશું.
હાલો આપણે જઈએ હેઠે વાવ જો. હાલો હાલો ચિરાગભાઈ, અહીંયા કંઈક લાગે. માં પગે. ઓ હજી દેતું છે
હજી ઘણું છે.
એવું છે? મેં તો કીધું અહીં પતી ગયું. પગથિયા એમ છે, પણ પગથિયા એમ છે.
પાણીનો વધુ સંગ્રહ થઈ શકે.
પાણી કઈ ભરાતું હોય કે નહીં ભરાતું હોય? આખું ભરાય છે? તઈ આવું છે, તઈ આવું છે. નાવાની ભારી મજા આવે. તઈ નાયા હોય ને આમાં ચોમા હે.
આ પગથિયા એ રીતના બનાવેલા છે કે પાણીનો બને એટલો આમ સંગ્રહ વધુ થઈ શકે. નકર જો આમ કાયદેસર આમ પગથિયા બનાવે તો કેટલા ઓલા વપરાય.
રોકાય નહીં, રોકાય નહીં એમ પાણી. નકશી કેમ છે? આમ લાઈનમાં ઉતારો ને, આમ લાઈનમાં સ્ટેપમાં. આવે.
વાહ, અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, એક ધર ધર મોદી મોદી ઠેલી, મોદી સરકારની ગેરંટી. અહીંયા પૂગી ગઈ રાજુભાઈ. એ હજી એટલું છે ને, હજમ થઈ જાય. હે વાહ, અહીં તો જો નકશી. વાહ, આ નકશી જોવા જેવી છે, જોઈ લે.
રાજુમાનસીને ન આપી રાજેશભાઈ કરતા રીલ બનાવવા.
હો, રેલ બનાવી દો તમારી એક. નકશી તો જો, આ જો,
હા, જોયું.
કઈ ઘટે નહીં. બનાવવામાં કેટલો ટાઈમ લાગ્યો? વાહ, સોલંકી રાજાએ રાણી હાટુ જ બનાવી છે સ્પેશિયલ નાવા માટે. સોલંકી પાણી માટે કે નાવા માટે?
પાણી માટે, પાણી માટે.
આ વાવમાં, આ વાવ પેલો આખું પાટણ આ વાવનું પાણી પીતું હતું.
એમ
એના માટે આવી રીતના હાથીઓ દ્વારા પાણી ખેંચવામાં આવતું બહાર, હાથીઓથી, અને એ હાથી દ્વારા પાણી ખેંચીને બહાર એ આખું પાણી આખા પાટણમાં સપ્લાય થતું હતું પાણી પીવા માટે વાતાવરણ.
બરોબર. ટૂંકમાં એક જ જગ્યાએ પાણી હશે ને તો
હા
પેલા તો આ જ સોર્સ હતો ને, વાવથી જ પાણી સોર્સ હતો ને.
લાવો રીલ બનાવી દો એકલા.
હવે એક પોસ્ટ નહીં થાય ત્યાં સુધી નહીં થતું મારા.
એવું છે? અરે વાહ,
ત્યાંથી આગળ જવું જ જઈ શકો.
હું અત્યારે છે ત્યાં બનાસકાંઠામાં પાટણ. ઓખામાં ઓખાવાળા મીઠાપુરથી લઈ આવે છે.
પ્રવીણસિંહ લઈ આવ્યો અમને રાણકી વાવ દેખાડવા. કેદી જોવા મળે તો પ્રવીણસિંહ અમને તો
બધા અલગ અલગ કિલ્લા હતા એને બદલી ગયા.
આમ તો નીકળ્યા તો પાછું ખબર ન હોય ને પાછું. નકશીને જવું તો ખરી. ઘોડા જેવા ઘોડાને આજે કેટલા હથિયાર છે તો અહીંયા આવા કારીગર હોય છે ને?
હા,
હે,
એને એના પૂરતું જ મગાવ્યું હોય, વ્યવસ્થા નહીં કરતી. આ તો આપણે કઈ
માણસના વ્યવહારિક જીવનમાં તો આ પુસ્તકનો પણ એટલો જ મહત્વનો ફાળો છે, એટલું જ મહત્વ છે.
બ્રિજમાં તો બ્રિજ ખાલી હોય તો રાખી દઈએ.
કોઈ નથી લેતો.
હે?
ફોટો ફોટો પાડે ભાઈ હવે.
હા, બોલ બોલ.
હવે તો ઘડી માનમાં લાગે.
મારો બેટો
ઓલી સાઈડ જો.
અહીં આગળ જવું નહીં, यहाँ આગે જાના મના હે.
એમાં એનો રાણો સિક્કો પડી ગયો રાણી.
અરે અહીંથી આગળ જવાની મનાઈ છે ભાઈ. આગળ તો ઘણું બધું જોવા જેવું છે. અહીંથી દેખાતું નથી, તમને ઝૂમ કરીને દેખાડ દઉં હું.
જવાનું એટલે મેં બંધ કરી દીધું.
આમાં તૂટે એવું તો કઈ છે નહીં એવું કંઈક લાગે. આ પાણા પડે. હા, પાણા નબળા પડી ગયા, પાણા નબળા પડી ગયા. જો ઉપરથી
પાણી આ બધી ડિઝાઇન તો હું મેં નવું પાછળ કૂવો હતો, આ તો બધું બંધ છે અહીંયા.
સાચું તો મેન વાત છે ને.
હા, પાછળ એવું પડે ડિઝાઇન મૂર્તિ સામે કેવી મૂર્તિ દેખાય?
ઓલી સામે.
હા, વિષ્ણુ ભગવાન શેષનાગની.
હા,
એ બહુ મસ્ત છે.
પાટણ જિલ્લામાં જે કહેવામાં આવે કે રાણકી વાવ, તો આ રાણકી વાવ મેન છે. જો એ તમને દેખાય છે, આ રાણકી વાવ છે અને આ આખી એની શિલા છે, તમે જોઈ શકો. વાહ વાહ.
અમારા ફોટા લઈ જાઓ બધું. રીલ બનાવો, રીલ બનાવો.
તમારે બને જ છે જો. આ રાજેશભાઈ ક્યાં ગયા?
પણ અમારા ફોટો પાડતા નથી.
રાજેશભાઈ ઉપર હોય ગયા.
તમે જતા રહેજો ઉપર, હાડો મૂકવાના હળો.
હાલો હાલો, હાલતા જાય, બનતો જાય.
40 રૂપિયા આપીને તો હેરાન હેરાન થઈ ગયો.
હા હા, અરે વાંચ જાવ ખાલી, વાં જવા દો ને.
હે?
તો મિત્રો, આપણે રાણકી વાવ જોઈને હવે આપણે પહાડી માર્ગેથી આપણે જઈએ છીએ અંબાજી. તો અમારા હિતુભા છે જે પહાડની શેર કરે છે, ગબ્બરસિંહ બન્યા છે આજે. તો હવે આપણે જઈએ અંબાજી અને અંબાજીના દર્શન કરીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. હાલો ગબ્બરસિંહ, ઠેકડો મારી જાઓ હવે. હિતુભા ગબ્બરસિંહ, અમે ગબ્બરસિંહ જ છે અમારા એસોસિએશનના. ગબ્બર જેવી ત્રાડ પડે જ્યાં જઈને. હવે ઉતરવામાં તકલીફ પડે છે ભાઈને, પણ વાંધો નહીં આવે. મારો ઠેકડો મારી જાઓ, બેહીને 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 ઠેકડો મારો હિતુભા. એમને એમ ન મરાય, લાગી જાય પગમાં વજન પ્રમાણે. હા, બેસીને, હા બરોબર, મારો ઠેકડો. હા, વાહ ગબ્બરસિંહ વાહ, આવી ગયા ગબ્બરસિંહ. અને હવે આપણે આવી ગયા છે અંબાજી. તો આ અંબાજી માતાજીનું મંદિર છે આબુ, જે કહેવાય માઉન્ટ આબુ અહીંથી નજીક જ થાય છે. તો જોશું આપણે માઉન્ટ આબુ પણ જો જવાનું શક્ય હશે તો જાશું, નકર આપણે દર્શન કરીને અહીંથી પાછું રિટર્ન. રાજકોટ પોરબંદરના બધા મહેમાનો છે, તો આપણે ટાઈમ ટુ ટાઈમ પૂગવાનું છે. તો જઈએ આપણે અંબાજી. અને અહીંયા વિડીયો શૂટિંગની મનાઈ છે, તો જોઈએ આપણે કેટલું શૂટ કરી શકીએ. તો વ્લોગમાં બનવા બદલ તમારા બધા સાથી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આવા જ વિડીયો જોવા માટે મારું ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી. અંબાજી મંદિર આવી ગયા અને અમારા મોબાઈલ, અમારા શૂઝ, અમારી ચાવી બધું લોકરમાં મૂકી દીધું છે અને ગાડી પર પાર્ક કરી દીધી છે. તો હવે બહાર જે એક મોબાઈલ છે એનાથી અમે બહારનું દ્રશ્ય તમને શૂટ કરીને દેખાડીએ, કેમ કે અંદર લઈ જવાની મનાઈ હતી. તો આ અંબાજીનો ગેટ છે, આ શક્તિપીઠ જેને કહેવામાં આવે છે. તો આપણે દર્શન કરીએ અંબાજી માતાજીના. હું તમને ઝૂમ કરીને બતાવીશ અંબાજી માતાજીના મંદિરના. જો અંદર સોનાના વર્કમાં જે કહેવાય બનાવેલું છે, આખા મંદિરમાં મઢેલું છે. તો હું એક મિનિટ હું તમને બતાડું જરીક ઝૂમ કરીને. હા, જો દેખાય તમને. તો અહીંયા માતાજી અંબાજી બિરાજમાન છે અને એના દર્શન કરીને અમે ધન્યતા અનુભવી છે. તો તમે લોકો પણ અવશ્ય એકવાર.